કેટલા આવ્યા?
જોવો તો આ કેટલા છે?
આલ્યો, આ ભાઈની વિડીયો બનાવવાની એના પૈસા આયા છે.
અમુક જે વાતો કરતા હોય એને તમે શું કહેવા માંગશો? તમને બધાને ફાઇનલી હવે જણાવી દેવી કે અમારું જે પહેલું પેમેન્ટ છે એ કેટલા રૂપિયા આવ્યું છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો સૌથી પહેલાં તો સવાર સવારમાં તમને બધાને ગુડ મોર્નિંગ. આમ તો બપોર થવા આવ્યા છે, મતલબ 11:30 નહીં 10:30 જેવું થઈ ગયું છે, પણ છતાં પણ તમને બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. હવે આજના બ્લોગમાં શું થવાનું છે એ તો તમે ટાઇટલ અને થંબનેલ જોઈને આવ્યા છો તો તમને બધાને તો ખબર છે, મને પણ ખબર છે, પણ મારા ઘરે કોઈને નથી ખબર, એટલે કે ગુલાબને પણ નથી ખબર. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે ઘરે કોઈ નથી, બધા છે વાડીએ, ઘઉં નીંદવા ગયા છે. હું હોતન વાડીએ જ હતો અત્યાર સુધી, પણ અત્યારે વાડીએથી વી આવ્યો છું અને હવે હું જાઉં છું જસદણ, કેમ કે તમે જે ટાઇટલ અને થંબનેલમાં જોયું ને એ વસ્તુ લેવા માટે. એટલે કે આપણી યુટ્યુબ ચેનલનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે, પહેલો પગાર આવ્યો છે, તો એને લેવા માટે જાઉં છું. કાલે જ ખાતામાં જમા થયો હતો પગાર આપણો યુટ્યુબનો, તો હવે જોઈએ કેટલો આવ્યો છે. જો કે મને તો ખબર છે, પણ હમણાં તમને હોતન કહીશ કે પહેલો પગાર કેટલો આવ્યો છે ને કેટલું અમારું જે આ પેમેન્ટ છે એ કેટલું આવ્યું છે, તમને બધાને કહીશ. તો હાલો હવે ડાયરેક્ટ જસદણ જઈને મળીએ. મિત્રો બેંકે તો આવી ગયો, પણ બેંકે આવીને ખબર પડે કે આજ તો ચોથો શનિવાર છે, એટલે જો બેંક છે બંધ. પણ ચલો કંઈ વાંધો નહીં, આ એટીએમ તો ખુલ્લું છે તો એટીએમએથી લઈ લેવી. બાકી આ આવીને પછી ખબર પડે કે આજ ચોથો શનિવાર છે, બેંક તો બંધ હશે, પણ હાલો વાંધો નહીં, એટીએમ ખુલ્લું છે એટલે એટીએમએથી આપણું પેમેન્ટ લઈ લેવી. ઓકે તો મિત્રો જસદણથી આપણું પેમેન્ટ લઈને હવે ઘર તરફ પાછો જઈ રહ્યો છું અને હવે ડાયરેક્ટ આપણે ઘરે જઈને જ આપણું જે પેમેન્ટ છે એ ગણશું. અને બધાને હજી મતલબ કે ઘરે કોઈને ખબર નથી, તો જોઈએ કે બધાનું કેવું રિએક્શન આવે છે. તો ચાલો હવે ઘરે જઈને મળીએ. ચાલો તો આપણે જસદણથી ઘરે પૂગી ગયા અને આ બાજુ જો અમારા બાની હોતન વાડીએથી આવી ગયા છે ને હવે બપોરાનું થાય છે તૈયાર. બડી આ તેમ શું કંઈક નવું કરો છો?
મરચાં શેકું છું.
પણ એમ વ્હાઈટ કેમ શેકાય શેકાય?
લોટ ભરીને.
ઠેક લોટ ભરીને.
શેકવો પડે ને.
ઠેક લોટ મરસામાં જો શીણાનો લોટ ભરશે ને પછી શેકશે, તો એવું કંઈક કરે છે. અને આ બાજુ બપોરના રોટલા ને એવું થાય છે તૈયાર. કા જો બડી, હું જસદણ શું લેવા ગયો હોઈશ?
મને થોડી ખબર શું લેવા ગયો.
નથી ખબર?
શું લેવા ગયો?
કહું શું લેવા ગયો હોઈશ? કહું નથી કેવું.
શું લેવા ગયો તો હે?
ઓલેને પૂછો તેને ખબર છે? એને નથી ખબર. તો જો અત્યારે મારા બાની બપોરાનું કરે છે, તો આપણે અત્યારે કાંઈ નથી કેવું, હમણાં બપોરા કરી લે પછી આપણે કહેશું, ક્યાં સુધી કાંઈ નથી કેવું કોઈને. હાલો તો હવે બપોરાનું થઈ ગયું છે તૈયાર. જો આ બા શેકતા મરસા તો લોટ ભરીને તળ્યા છે અને થોડા ભૂંગળા હોતન તળી નાખ્યા છે ને રોટલીને એવું એને બનાવેલું છે. કાં હાલો તો હવે બપોરા કરી લેવી અને પછી આપણી જે સરપ્રાઈઝ જેવું છે એ રિવીલ કરવી. હાલો તો હવે બપોરા કરી લીધા છે અને હવે બડે તમને શું લાગે, શું લેવા જસદણ ગયો હોય છે?
શું લેવા ગયા તમને થોડી ખબર?
અમને થોડી ખબર તો હું લેવા ગયો છો ત્યાં તો ખબર પડે. હે
હા.
નથી ખબર?
ના ના.
તો લો કહી દઉં, અમે આ બે વિડીયો નથી બનાવતા એમ બી,
હા, વિડીયો બનાવો છો.
એના જ પૈસા આવ્યા તો એ લેવા ગયો તો.
કેટલા આવ્યા?
કેટલા આવ્યા ઈ?
હમ.
ચાર્યા જો એટલા આવ્યા છે. અમે વિડીયો નથી બનાવતા,
હા,
જો એટલે આવ્યા છે.
કેટલા છે? 50,000 છે.
હે
50,000 છે.
એ તો શું ખબર, હવે ગણવી ત્યારે ખબર પડે.
તો ગણીએ ત્યારે ખબર પડે. હું ક્યારે ગણું?
હા, હજી તો આ ખિસ્સામાં જ છે થોડાક, હજી થોડાક આ ખિસ્સામાં જ છે જો, તો એટલે આયા છે.
હે? 50-60 હજાર આવ્યા છે.
હું ખબર ગણવી ત્યારે ખબર પડે, હમણાં ગણવી તો.
હા, તે હાલે ગણ ગણજે.
જો તો આ છે આપણું યુટ્યુબનું પેમેન્ટ નથી, મતલબ આ બધાય નથી, આમાં થોડુંક છે પેમેન્ટ અને એ કેટલું છે ને એ બધું કહીશ હમણાં. અને આમ ગણીએ તો આ બધી ઓનલાઈન અર્નિંગ જ છે, કમાણી ઓનલાઈન છે. મારી બાજુ એટલો બધો કાંઈ એવું લાગ્યું નહીં કે પૈસા, એનું કારણ હું કહી દઉં, કેમ કે આજકાલનો કઈ હું કમાતો નથી કાબડી.
હમ.
આ હા,
પેલા ઘણી વાર આવી ગયેલા છે.
હા, ઘણી વાર આવી ગયેલા.
મતલબ કે યુટ્યુબ ચેનલમાંથી મેં ઘણી વખત પેમેન્ટ લીધા છે ને ઘણી વાર પૈસા ઘરે દીધા છે હોતન. અને આજે અમારી નવી ચેનલ છે ને જે અમે બે બ્લોગ બનાવી એમાંથી પહેલી વાર પૈસા આવ્યા ને એ આ અત્યારે વિડીયો થાય છે. બાકી યુટ્યુબમાંથી તો ઘણી વાર પૈસા આવ્યા છે કાબડી.
હા.
આ બધા જો માની લો ને કે આ બધા ઓનલાઈન અર્નિંગના જ છે, પણ અમારી જે યુટ્યુબ ચેનલનું છે ને એ તો આમાંથી થોડાક છે, તો એ હમણાં તમને કહીશ કે કેટલા છે. અને બાકી હાલે આ તારી મહેનતના પૈસા
<laughs>
અમે થોડાક છે, બધાય નથી.
હમ.
હા, પણ થોડાક હોય તમે કેજો કેટલા છે, મને જ ખબર નથી કેટલા છે.
હા.
હા તો જો આપણે આ રીતે પૈસા લઈએ હતા ને, ખબર તો હતી કે એવું બધું એક્સપિરિયન્સ ઓલું શું કહેવાય એક્સપ્રેશન, હા એક્સપ્રેશન નહીં આવે, મતલબ કે એવું બધું રિએક્શન નહીં આવે કોઈનું, કેમ કે આ કઈ પહેલી વાર તો આના નથી.
હા.
હું યુટ્યુબમાંથી ઘણા વર્ષ, કેટલા 2-3 વર્ષ થઈ ગયા છે કાબા, 2-3 વર્ષ કામ કરું છું ને.
હા, ત્રણ વર્ષ થઈ ગયા છે.
હા તો 2-3 વર્ષથી યુટ્યુબમાં કામ કરું છું. બાકી અમારી જે આ વ્લોગિંગની ચેનલ છે ને એમાં પહેલી વાર પૈસા આવ્યા છે. બાકી
એ તો હજી વરસ દી ક્યાં થયું.
ના ના એને જે વરસ નથી થયો, 7-8 મહિના વિડીયો બનાવ્યા ત્યારે પહેલી વાર આવ્યા છે ને હવે લગભગ આવશે, આવતું રહેશે આવી રીતે પેમેન્ટ કા.
હા. હા.
જેમ જેમ વિડીયો બનાવશું અને તમે બધા સપોર્ટ કરશો એટલે આવતું રહેશે. આ બધું આમ તો
અને આ બધું તમારા સપોર્ટનું જ ફળ છે.
હા તમે બધાએ સપોર્ટ કર્યો એટલે આપણે યુટ્યુબમાંથી હવે ધીમે ધીમે પૈસા આવવાનું સારું થયું છે કાબડી.
હા. હા,
હા અને બાકી તો બા આ બધા અમુક જે વાતો કરતા હોય એને તમે શું કહેવા માંગશો? હે
શું કહું એને, ભલે વાતો કરતા, વાતો કરવા વાળા વાતો કરે.
એવું છે એને
હમ. કાંઈ કામ નહીં કરતો એમ હું જ કે છે અમુક માણસ.
એ જે કહેતા હોય પણ એને આપણે એમ કહેવાય કે તમે 2-5 જણાને હજી વધારે વાતો કરો, કેમ કે જો એ વાતો કરે ને તો આપણી જાહેરાત થાય.
હા હા. હમ.
એટલે જેમ વાતું કરે એમ બીજા હોતન વિડીયો જોવે.
હા, એટલે જો બાકી તો તમે બધા સાથે છો, તમે બધા સપોર્ટ કરો છો એટલે આ થાય છે.
હા
બાકી જે વાતો કરે છે એને તો હું હજી એમ જ કહું છું કે એક ના એક માણસ વાત ન કરતા, બીજા માણસને વાત કરજો, એટલે એને વિડીયો જોવાય એમ થાય ને વિડીયો જોવે ને અમે આવી રીતે આગળ વધતા જઈએ.
હા
બાકી તો ગામ તો વાતો કરે જ છે કાબડી.
ગામ તો વાતો કરે.
હા, એને અમુક કે આપણે જોવાનું નથી, બસ આપણે આ રીતે વિડીયો બનાવવાનું છે ને આગળ વધવાનું છે. કા બાકી તો ખાસ તો તમારા બધાના સપોર્ટ છે, તમારો બધાએ સપોર્ટ કર્યો એટલે જ આપણે આ રીતે હવે યુટ્યુબમાંથી પૈસા આવતા થયા છે આ ચેનલમાંથી.
હા
બાકી જે બીજી મારી ચેનલ છે ગેમિંગની ચેનલ, એમાંથી તો મેં ઘણી વખત પેમેન્ટ લીધા છે. અને બાકી તો આ ચેનલમાં હવે ધીમે ધીમે શરૂ થયા છે, તો હવે પેમેન્ટ આવશે 2-3 મહિને, પછી મહિને ને મહિને હોતાને આવશે. કા
હા, ઈ ચેનલમાં તો સિલ્વર બટન હોતા ને આવી ગયું.
હા, એમાં તો સિલ્વર પ્લે બટન હોતાને આવી ગયું છે. એ હું તમને પછી ક્યારેક બીજા વિડીયોમાં દેખાડીશ, આમાં નથી દેખાડવું.
હા,
આજનો આ વિડીયો છે ખાલી ફક્ત આપણે આપણો જે યુટ્યુબનો પહેલો પગાર કહી શકાય ને, તો પહેલા પગારનો. અને આ ટોટલ જો આટલા છે આપણે, એક આ અને આટલા આ બાજુ 500 વાળી અને આ 100 વાળી.
મારી પાસે છે.
હાલ્યો આ ભાઈની વિડીયો બનાવવાની એના પૈસા આયા છે.
છે.
એટલે આયા છે.
કેટલા આયા છે ક્યાં આપણે ગણ્યા નથી ને.
હા
હા, અરે જેટલા છે એટલા જો આયા છે.
હા, અને અમે ઘરેથી ના જ નથી પાડતા વિડીયો બનાવવાની.
એટલે હા, જો એ તો હું તમને કહેતા જ ભૂલી ગયો કે જો ઘરેથી આપણને કોઈ બી ના નથી પાડી વિડીયો બનાવવાની, એટલે કે ઘરેથી પૂરેપૂરો સપોર્ટ છે, એટલે જ આપણે અહીંયા સુધી પૂગ્યા છે કાબડી.
હા હા હા
અને ખાસ તો જો આપણે ઘરનો સપોર્ટ અને તમારા બધાનો સપોર્ટ છે, આપણું પહેલું પેમેન્ટ આવી ગયું છે અને આગળ આવતું જ રહેશે. તો જો આ મારા પપ્પા છે, તો એને જો આપણે પૈસા આપી દીધા છે બધાય. અને હા મિત્રો, ખાસ તો જો અમે માતાજીમાં બહુ માનીએ છીએ, એટલે આજે પહેલું પેમેન્ટ આવ્યું છે ને એમાં માતાજીને મઢે નાળિયેર ને એવું વધારવા જવાનું છે બરાબર.
હા હા.
અમે છે ને માતાજીમાં બહુ માનીએ છીએ, એટલે પહેલા તો માતાજીને મઢે શ્રીફળ વધારવાનું છે ને પછી જ આપણે આ પૈસામાંથી આગળ ખર્ચો કરવાનો છે.
હા હા
ત્યાં સુધી એક રૂપિયો આમાંથી આપણે વાપરવાનો નથી બરાબર.
હા.
મારી પહેલી જે ચેનલ હતી ને ગેમિંગ ચેનલ, એમાં જ્યારે પહેલી વાર પેમેન્ટ આવ્યું હતું ને ત્યારે અમે માતાજીને મઢે નાળિયેર વધાર્યું હતું ને પછી જ એમાંથી પૈસા વાપર્યા હતા. તો આ વખતે આપણું જે પહેલું પેમેન્ટ આવ્યું છે એમાંથી માતાજીને મઢે નાળિયેર વધારશું ને પછી જ પૈસા વાપરશું. ચાલો તો અહીંયા એક જો થંબનેલ માટે એક ફોટો પાડવા માટે ધાબા ઉપર આવી ગયા હતા અને જો આ પેમેન્ટ લઈને જ ઊભી છે. તો ચાલો તમને બધાને ફાઇનલી હવે જણાવી દેવી કે અમારું જે પહેલું પેમેન્ટ છે એ કેટલા રૂપિયા આવ્યું છે.
હા
કા કહી દેવું છે ને બધાને?
હા, કઈ જ દેવાનું હોય ને.
તો મિત્રો જો આમાં હું તમને એક મતલબ કોઈ વસ્તુનું નામ કહીશ, કેમ કે બધા કહે છે કે યુટ્યુબમાં આપણે પોતાની ઇન્કમ ડાયરેક્ટ ન કહી શકીએ, મતલબ એવું રૂલ્સ કે એવું કંઈક હશે, મને ખબર નથી, પણ બધા એવું કહે છે. તો હું તમને એક વસ્તુનું નામ દઉં, એટલે કે એક હિન્ટ આપું, ઓકે ને? તો અહીંયા સ્ક્રીનમાં તમે જોઈ શકો છો, આ જે મોબાઈલ રહ્યો ને, આ મોબાઈલ એક આવી જાય એટલું છે અમારું ફર્સ્ટ પેમેન્ટ. તો આ મોબાઈલનું નામ તમે ગૂગલમાં અથવા તો એમેઝોન ફ્લિપકાર્ટમાં ગમે ત્યાં સર્ચ કરીને જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે કે અમારું પેમેન્ટ કેટલું આવ્યું છે. હા તો ચાલો હવે થંબનેલ માટે ફોટો આપણે પાડી લીધો છે અને હવે જે આ પેમેન્ટ આપણે આવ્યું છે એ બાને દઈ દઈએ.
હા,
હા, આપણે ફોટો પાડવો તો ફોટો પાડી લીધો અને વિડીયોમાં તમને બધાને કહી દીધું છે કેટલું પેમેન્ટ આવ્યું છે.
દઈ દેવી. હા.
બસ આ જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ અને ફરીથી એકવાર તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આ બધું તમારા કારણે તમે સપોર્ટ કરો છો એટલા માટે જ આ બધું થાય છે.
હા, તમારા સપોર્ટના કારણે જ અમે આટલા બધા આગળ આવ્યા છીએ.
હા, અને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો. ચાલો મળશું એક ફરીથી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye.
Bye bye.